ઉપલેટા કોંગ્રેસનો અનોખો વિરોધ તંત્ર દ્વારા જર્જરિત પુલની કામગીરી શરૂ નહીં કરાતા જાતે જોતરાયા ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે મોજ નદી ઉપર બનાવેલ કોઝવેનો રસ્તો વરસાદને લઈ ખૂબ જર્જરિત થઈ ગયો છે જેમાં મસ ગાબડા પડી જતા તે બિસ્માર હાલતમાં છે આ રસ્તો પસાર કરવા ગામવાસીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કોઝવેના રસ્તાનું કામ મંજૂર થઈ ગયું હોવા છતાં તંત્ર દ્વારા આડા કાન કરાઈ રહ્યા હોવાથી ઉપલેટા કોંગ્રેસના સભ્યો અને સરપંચ સહિત ગામ લોકોએ રામધૂન બોલાવી પથ્થરો મૂકી રસ્તો બનાવવામાં જોતરાઈ વિરોધ કર્યો હતો ઉપલેટાથી વિપુલ ઘામેચાનો રિપોર્ટ ઉપલેટા તાલુકાના અઢાડા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર આજે બે માસથી ખૂબ જ વરસાદ હોય જેના કારણે અમારો જે મુખ્ય રસ્તો જે કોજવે આવેલ છે મોજ નદીમાં તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયેલ છે જેને કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય બાર કિલોમીટર ફરી અને જવું પડે છે ત્યારે બીજું ત્યાં અમારો જે ડેમ આવેલ હતો તે પાંચ ગામના ખેડૂતોને આ શેકડેમનો લાભ મળતો અને આખું વરસ આ ડેમ પાણીથી ભરાયેલ હોય જેથી ગે વખતે થોડુંક તૂટી ગયેલ હતું ત્યારે અમે કાર્યપાલક સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ રિપેર કરી જાઓ પરંતુ એ લોકોએ જરાય પણ ધ્યાન ન દેતા જેને કારણે આ ચેકડેમ તૂટી ગયેલ છે જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને સરતી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં કુત્રા દહનનું કાર્યક્રમ કરશું અને આજનો જે અમારો કાર્યક્રમ છે રામ નામ ને અંતે પથ્થર તરે એવો એક અમે લખાણ કરશું અને પથ્થરો મૂકી અને અમે એનું એક આયોજન કરવાનું છે આવી અમારી માગણી હું લાખાભાઈ ડાંગર પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આજના આ ઉપલેટા તાલુકાનું અમારું આ વિસ્તારનું ગામ ગઢાળા ગઢાળા ગામ અને બીજા ચાર પાંચ ગામો માટે જવા માટે એકમાત્ર ક્રોઝવે અને કમ ચેક ડેમ સાથેનો આ ક્રેઝ ક્રોઝવે આ વરસાદ આ ચોમાસાના ભારે વરસાદને કારણે તૂટી ગયો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આજ સુધી આનું કામ હાથ ધરવામાં નથી આવ્યું બે હજાર એકવીસની અંદર આ ક્રોઝવેની પાસે પુલ મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયાની રજૂઆત દ્વારા પરંતુ એકવીસમાં કરેલું આ મંજૂર ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આ જે ક્રોઝવે કે આની ઉપર જે પુલ નિર્માણ થવાનો છે હજી એમનું કામ ચાલુ નથી થયું જેને કારણે લોકોને પારાવાર નુકસાની પારાવાર મુશ્કેલી પડે છે આ ક્રોઝવે ઉપર હવે વરસાદ

એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે એમની વેદના સાંભળે આ સરકાર અને તાત્કાલિક સત્વરે આમનું કામ હાથ ધરવામાં આવે એવી અમારી ગામ લોકો અને આજુબાજુના સૌ ગામના જનતાનો અમારી શેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા તાલુકાનું આ ગઢાળા ગામ અને આ ગઢ ગામને ઉપલેટા તાલુકા સાથે જોડતો આ મોજ નદીનો પુલ આ વખતે ચોમાસામાં પૂર આવવાને કારણે પુલ તૂટી ગયો છે આ વખતે જ નહીં દર વખતે આ પુલ તૂટી જાય છે અને સરકાર આગળ થીગડા કરી અને પુલ ચાલુ કરે છે અને ફરીથી પુલ તૂટી જાય છે આ અંગે અવારનવાર રજૂઆતો થાય છે આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા હતા ત્યારે ઉપલેટાના ગઢાળાનો આ પુલ અને ભાંખનો જે મોજ નદી ઉપરનો ભાંખ જવાનો રસ્તો છે બંને પુલો લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરાવ્યા છે આ પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી આ એક સરકારની કમનસીબી છે અમારે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આવી અને રામને નામે પથરા નાખી અને આ પુલ રામ સેતુ બનાવવાના પ્રયત્નો કર્યા છે આ રામને નામે સરકાર આખી આવી છે ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પુલ બનાવવાના પ્રયત્નો કર્યા છે અમે આજે સરકાર પાસે માગણી કરીએ છીએ કે મંજૂરીની વિગતો પૂરી થઈ હોવા છતાં આ પુલનું કામ તાત્કાલિક શરૂ કરે કમનસીબીની વાત તો એ છે કે આજે અમે જયારે પુલ ઉપર આવ્યા ત્યારે ગઢાળાથી પાંચ સાત નાના નાના બાળકો કે જે પાંચમા થી સાતમા ધોરણમાં ભણે છે એમને આ પુલ ઉપરથી અને નદીના પાણીમાંથી નીકળવું પડતું અમે જોયું એમના વાલીઓ પણ એમની સાથે આવેલા કારણ કે નદીનું પાણી વધઘટ થઈ શકે છે અને એમાં બાળકો તણાઈ જાય એવી સ્થિતિ પણ આવી શકે છે એટલે વાલીઓ ભેગા આવે છે અને વાલીઓ નદીના પાણીમાંથી આ બાળકોને કાઢે છે આનાથી આ મોટી સરકારની ગમનસીબી કઈ ગણાય આ સરકાર ફક્ત નામે મત લેવા માગે છે અને કાંઈ કામ કરતી નથી આ ગઢડાના દ્રશ્યો તમે જોઈ શકો છો કે નાના નાના બાળકોને પણ કેવડી તકલીફ પડે છે એટલા માટે અમે બધાને વિનંતી કરીએ છીએ આ સરકારમાં બેઠેલાને કે તાત્કાલિક આ પુલનું કામ ચાલુ કરે અને આ ગામને જોડતા મોજીરા સેવંતરા ગઢાળા ના ગામના ખેડૂતોને પણ સામે કાંઠે જવામાં તકલીફ પડે છે એમનો ઉકેલ લઈ આવે એવી વિનંતી